Good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ 11 ને આજનો વ્લોગ પાર્કિંગમાંથી સ્ટાર્ટ કરું છું. તો મસ્ત મજાની ગાડી પડી ગઈ, ગાડી આખી ધૂળ ધુમાવો પડી ગઈ, કારણ કે કેટલા દિવસ થશે ને આપણે ગાડીને બહાર જ નથી કાઢી. અને આ બાજુ જો વોશિંગ મશીનનું કપડાં કાઢીને ખાનું રહી ગયું ખુલ્લું, તો ચાલો ખાનું બંધ કરી દઈ અને જાય ઉપર. ઉપર બધા શું કરે છે જોઈએ છીએ. જો સવારમાં ચા નાસ્તો બને છે, આ બાજુ મમ્મી બનાવે છે ચા અને રોટલી બનાવવાની બાકી છે જી.
હા,
કેમ મોડું મોડું આજ બહુ મોડું?
મોડું તો તમે નાઈ લો ધોઈ લો પછી થાય ને.
ગાઈઝ આજ શનિવાર હતો ને બહુ લેટ થઈ ગયું, નાવાનું ખાવાનું હજી બધું બાકી જ છે. ચાલો નમસ્તે મજાનો નાસ્તો કરું. અને કાલે એક છે ને આપણી ઘરે જોરદાર કાજુ કતરી આવી, તમને બતાવું. કલરે કલરની કાજુ કતરી મેં પહેલી વાર જોઈ. તો આ હોળી આવે છે ને તો હોળીને નિમિત્તે કલરે કલરની
એમાં એવું છે, આમાં બધી ફ્લેવર અલગ અલગ આવતી, આમાં અલગ અલગ બધો કલર છે એ પ્રમાણે હોય એમ.
હે હવે સાખવી પછી ખબર પડે. એક હશે ચોકલેટ, એક હશે મેંગો, આ એવું કાંઈક હશે કે આ ઓરેન્જ હશે, ગુલાબ હશે, અંજીરની સ્મેલ આવે છે એટલે અંજીરની થશે જ હે ને.
જો આ કેસરી, આ મેંગો હશે, આ ગુલાબ હોય, આ ઓલા ચોકલેટ, હા અલગ અલગ કલર છે બધા.
હોળી આવે છે ને તો હોળી ટાઈપની કાજુ કતરી આવી ગઈ ગાઈઝ. નહીં નવું આવે છે અત્યારે ફ્લેવર ખાવાના. બાકી તો ઉનાળો બેહી ગયો છે મમ્મી, અને ગોળા બધા ખાવાય મળ્યા છે. કેમ ભાવતા છે હજી ટાઈટ જેવું હોય સાંજે તોય.
એ તો શરદી વાળાને એવું લાગે આપણને, બીજાને જેને ગરમી થતી હોય એને તો હાલે જ.
હા એને હાલે ગોળા એમને.
હા,
ગાઈઝ હું તો ગોલા ખાતો જ નથી, બાકી ગયા સમરમાં એક કોઈ ગોલો નથી ખાધો અને આ સમરમાં નથી ખાધો. બાકી ગોલા અમે જ્યારે પેલા નાના હતા ને ત્યારે ખાતા.
એમાં આપણને એવું હોય, સેક્રેટ હોય એટલે તરત ગળા પકડે, ફાવે નહીં, હદે નહીં એમ.
એટલે હદે નહીં, એટલે હું બહુ ઓછા ગોલા ખાઉં. બાકી નાના હતા ને ત્યારે લારીવાળાની પાછળ પાછળ જ રખડતા, શું આ રાખી અને કલર જેટલો નાખવો હોય નાખવી રૂપિયામાં.
કલર નાખ્યા, કલર એ લારી વાળા કોરો થઈ જાય ને એટલે બીજો નાખી જ દે.
એમને પેલાના લારીવાળા હારા કહેવાય કે એક રૂપિયામાં તમે આખી શેરી ફેરવી દે, કલરે નાખી દે અને નાય ન પડે.
હારા હતા વાહે, છોકરાને ટોળું હોય લારીને વાહે,
હવે તો હવે તમે ખાલી બીજી વાર માગો ને તેમ કહી દે ભાઈ મફત નહીં આવે એમ કહી દે ગાઈઝ.
મફત નહીં આવે. હા એમ
પેલાના ગોલાવાળાની કાંઈક વસ્તુ જ અલગ હતી, નાના છોકરાઓને બધાને રાજી રાખતા. અને અમે તો શું કરતા, ઓલો ગુલાબી કલર હોય નકરો લઈ લઈ અને એમાં દૂધ નાખીને દૂધ કોલ્ડ ડ્રિંક જેવો ગોલો કરી નાખતા.
દૂધ કોલ્ડ ડ્રિંક જેવું કરતા હોતે. હા
કારણ કે ગાઈઝ પેલા પૈસાની બહુ અછત હતી પણ ખાવાની મોજ વધારે હતી. અત્યારે 1000 વાળો ગોલો ખાઈએ કે પણ ખાવો નથી એવું છે. લ્યો મમ્મી બોલો હે,
એ તો એમ જ હોય ને, આમાં હવે બધું નાખે ને એટલે સાવી સાવીને થાકી જાય. ઓલું પેલા કઈ નાખતા નહીં ને એટલે એ બરફ સારો લાગતો.
આ પેલાનો ગોલો સારો આવતો. અને ગામડે એકવાર હું ગયો હતો ને ત્યાં તો કાંઈ ન આપે, ખાલી સીધો હળી વાળો નહીં, લાડવો કરી દે ને એમાં કલર નાખીને. પેલા હાવ એ રીતના આવતો ગોલો મમ્મી, લાડવો કરી દે અને સીધો કલર નાખી દેવાનો.
હા પેલા એમ આપતા પછી, હા ગોળ ગોળ, પછી તો આમ શેરીમાં આવે એટલે વાટક્યા સાલિયા લઈને જતા.
આ વાટક્યા હળી હળી વાળો ને એવો હતો, તો એ મજા જ કાંઈક અલગ હતી.
એમ
ચાલો કાંઈ નહીં, હવે ચા રોટલી થાય એટલે ચા ને રોટલીનો નાસ્તો કરી લઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે રોટલી, કોબીનું શાક, દાળ ભાત અને અથાણું. ઓલું હેનું શાક સામે વાટક્યામાં રીંગણાનું શાક છે.
રીંગણાનો છે.
આ બાજુ જો પપ્પા આવી ગયા છે. હું છે પપ્પા, હું હાલે?
બસ શાંતિ.
શાંતિ? મેરેજ બેરેજ પૂરા થઈ ગયા એમને હવે?
હા, લગ્ન પૂરા થઈ ગયા.
ગાઈઝ, હા, ઈ ઉપરથી હમણાં છે ને ક મૂર્તા બે ગયા, મેરેજ ને એવું પૂરું થઈ ગયું, હમણાં હાવ ફ્રી, ક્યાંય પ્રસંગ હશે નહીં. હું કેવું?
હવે સહેજ નહીં, હમણાં ક્યાંય નથી.
નહીં તોય ઘણા ખરાના ક મૂર્તામાં લગ્ન હોય.
એમ હોય પણ આપણે નથી.
આપણે પૂરું થઈ ગયું જે હતું.
એવું લાગે આટો મારી આવો.
કોને?
મારે.
કેદી?
હોળી પહેલા.
ગાઈઝ, પપ્પા એમ કે ગામડે જાય, પણ મને નથી લાગતું હોળી પહેલા જાય. હોળી હવે હમણાં હોળી આવી ગઈ, એટલે 14 તારીખે તો હોળી છે, એમાં તમે ક્યારે જાઓ?
12 તારીખે.
3-4 દીની વાર રહી છે. આ બાજુ રોહિતે બેહી ગયો છે. હું પાલટી હું હાલે હતી?
હાયલા રાખે.
હું હાલ્યા રાખે?
હાયલા રાખે.
હું પણ એમ
રેગ્યુલર હાલતું હોય ઈ.
રેગ્યુલર હાલતું હોય. ગાઈઝ, રોહિતના ફોન પડી ગયો ને એની ઉપર એવી કોમેન્ટ આવતી હતી કે એના ઓલી ચશ્માની દોરી આવે ને એ લઈ લે. પેલા ખબર દેહમાં ભાભલા ઓલા નવા ફોન નીકળ્યા ને તે ડબલા ફોનમાં ઓલી દોરી રાખતા. હા, ગળામાં. હે.
પટ્ટો આવતો, પટ્ટામાં એનો રાખતા.
હા, પેલા પટ્ટો આવતો, પછી દોરી વાળું નીકળ્યું ભાભલા માટે સ્પેશિયલ, કારણ કે ખેતરમાં કામ કરતા હોય અને ભાભલા પાછા ઉપરના ખિસ્સામાં ફોન રાખે, એટલે પાણી વાળવા જાય ને તો ફોન સીધો પલ્લી જતો, એવું થતું. પછી દોરી આવી. ગઈ ક્રિએવિટી તો ક્યાંથી આવે ને એ નથી ખબર. સેફટી માટે માણસોના મગજમાંથી આઈડિયા નવા નવા આવ્યા રાખે. અત્યારે લેડીઝ લોકોનું હાલે છે કે લગ્નમાં જાય ને એટલે ફોન હાસવવાની તકલીફ થાય ને તો ફોનના કવર પર્સ જેવા આવી ગયા, કંદોરા જેવા આવી ગયા, બંગડી જેવા આવી ગયા, લબડતા રહે ફોન એને.
આમ હાથમાં નાખી દે.
હાથમાં નાખી દે એટલે નહીં.
એ છોકરીઓ રાખ્યું હોય તો સારું લાગે, આપણે રાખ્યા હોય તો પછી કે
આપણે તો ખિસ્સામાં જ રાખવાના આપણે બીજું
પેલા ઓલા પટ્ટા રાખતા ને ઘણા ખરા, તોય કે આ હું આવું રાખે.
પટ્ટા ને એવું બહુ આવતું, પણ હવે ખાલી ફોનમાં છે ને સિમ્પલ કવર જ હાલે. વચમાં જેની પાસે ફોન હોય ને ઓલો ફોન, ઓલું કવર વાળું ફોન રાખતા, આમ આમ ખોલે.
હા, એ તો પણ મોટો
આ પર્સ ટાઈપ આવતું, પણ હવે એ બધું વહી ગયું, બહુ જૂનું થઈ ગયું. હવે ખાલી સાદું પાણી કલરના જ કવર વધારે બધા લોકોના ફોનમાં જોવા મળે. ચાલો હવે ખાઈ લઈ, જમીન જાવ ઓફિસે, મળીશું રોંઢા ટાઈમે. છે રોંઢાના 5 અને ઓફિસેથી કીધો ઘરે આવી ગયા છે. મસ્ત મજાનો ચા અને નાસ્તો થઈ ગયો છે રેડી. ને આ બાજુ જો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ, લઈ લીધી છે કળી અને ચા. અને આપણે રોહિતને આજે એક વસ્તુ કહી, હવે ચા બંધ, એટલે કળી બંધ કરવી જોઈએ હો.
કેમ?
મોદી સાહેબે કીધું ને તેલ ઓછું, 20% તેલ ઘટાડો એમ.
10%નું કીધું ને.
10%નું કીધું કે 20%?
જેટલું તેલ ખાતા હોય ને એનાથી 10% ઘટાડી દો.
તો 10% કળી ઘટાડવી જોઈએ ને આપણે.
એમ પાછું શાકમાં ઓછું ખાતા હોય ને, શાક ન ખાય તો એનો ઘટી જાય એટલે
આપણે એમ આપણે એવરેજ આવી જાય ને આપણે તેલ વાળું.
ત્રણ ટાઈમ શાક ખાતા નથી, એક ટાઈમ શાક ખાઈ એટલે ગાઈઝ આ એમ જ થયું, 10% જ આવી ગયું. અને ચાલો મમ્મી જો અત્યારે બધા વાસણ ને એવું ગોઠવે છે. શું છે તે મમ્મી નવીનમાં સાંજે શું બનાવવાનું? ચાલો એ કહી દો.
હવે સાંજે જે ખાવું એ બનાવી દઈએ.
કેમ જે ખાવું એ?
એમ જ ને, તમારે જે
અને આવતીકાલે મેચ છે તો કોણ જીતશે એ કોમેન્ટ કરો.
ગાઈઝ, મારું તો કોની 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 છે,
ભારત ન્યુઝીલેન્ડની, ભારત અને ન્યુઝીલેન્ડ.
કોને કોને મેચમાં વધારે રસ છે? હમણાં આપણા બ્લોગ નથી જોવાતા ને એનું કારણ શું છે તને ખબર છે? બધા પતિ હોય ને રિમોટ હાથમાં લઈ લે, એટલે મેચ આવતી હોય એટલે બાયુના બ્લોગ નહીં જોવા દેતા હોય એવું હોય છે.
હા, એ વાત સાચી. મેચ આવતી હોય ને
તો સાચું છે કદાચ તો એવું નહીં હોય, કારણ કે મોસ્ટ ઓફલી લોકો છે ને બધા મોબાઈલમાં વધારે જોવે છે, બીજા નંબરે ટીવી છે, બધા લોકો ફોનમાં જોવે.
બધા પર્સનલ ફોન હોય પોતપોતાનો, એટલે રિમોટ નો મળે ફોનમાં જ જોઈએ કે ને.
ચાલો ચા નાસ્તો કરી લઈ. આ બ્લોગરની છે ને ખબર, ઓલા શું કહેવાય, તબિયત ખરાબ થઈ ગઈ છે તો ખબર કાઢો હેને શું થઈ ગયું છે.
કાંઈ નહીં, તાવ ને શરદી ઉધરસ ને.
ગાઈઝ, પાછો અવાજ બેહી ગયો છે ને તાવ આવી ગયો, કેમ એમ થયું?
કોને ખબર આ વાતાવરણ.
તે લગ્નમાં પણ વાતાવરણ ને લગ્નમાં મઠ્ઠો ને એવું ઓછું ખાતા હોય, રબડી ને એવું, તો શું ખાધું?
ખાધું તું, મઠ્ઠો હતો જ નહીં. કોકો.
કોકો પીધો ને એટલે જ એવું થયું, કોકો ન પીવાય.
હતું જ એને, એમાં ક્યાં
કોકો પીધો એટલે.
હે
પીવાનું ક્યાં રહ્યું, એને હતું જ તે એમાં તો.
હતું ને માથે પીવે એટલે વધારે ન થાય.
પીધો એટલે વધારે થઈ ગયું.
ચાલો જો એને તો ફાફડી ખાવી છે અને આપણે કળી ફાફડી એને ભાવે છે. તને ભાવે છે ફાફડી? કેમ આપણે નથી ભાવતી ને એને ફાફડી
તમે પણ કેટલી ખાધી, બે ફેક્ટરી ખાઈ ગયા છો એની.
આપણે
ગાઈઝ, આ ઈ વાત હાચી. અમારે કેવું થાય ખબર, જે વસ્તુ અમે ખાઈ ને એટલી ખાઈ નાખવી ને પછી અમને એ વસ્તુ અપકી આવી જાય, પછી ખાવાનું મન જ ન થાય. હું કેવું તારું એવું નથી થતું ઘણી ખરી વખતીમાં?
એમ નહીં, અત્યારે કળી ખાવી છે, કળી વાહ કાંઈક ગોતી નહીં રાખવું પડે.
એ તો આવી જાય ઓટોમેટિક, નવું આવશે કાંક આવી જાય, ઘાસોડું બંધ થઈ જાય, ફ્રૂટ આવી જાય ને એની વાહે.
શું આવશે, કાંઈક ગોતી રાખવું જોઈએ.
અકર તો એવું જ થાય, જે વસ્તુ મેં કન્ટિન્યુ ખાઈ ને ખાધા જ રાખી.
પેલા કેળાની વેફર કેટલી ખાતા, કેટલી ખાતા, બહુ ખાતા.
આ કેટલી ખાતા હતી એ બંધ થઈ ગઈ.
હા,
હવે શું આવે છે? ફાફડી. બીજું હવે
હવે કળી આવી છે.
આપણે સેવડો વયસમાં નહોતો વયસ આ ખાતા, સેવડા પર કળી આવ્યા.
આ સેવડો આવ્યો હતો, વચમાં વઘારિયા આવ્યા હતા, વઘારિયા પૂરા થઈ ગયા, કઈ ઉપર આવ્યા છે. હવે આની પછી શું આવે ની જોવા. આપણે જે અલગ ફ્લેવરની કાજુ કતરી ખાધી હતી ને એ હાવ અલગ પ્રકારની છે, અલગ અલગ ફ્લેવરની. હમણાં મેં એક કાજુ કતરી ખાધી ને એનો ટેસ્ટ રોહિત કહે, પછી હું કે કેવો લાગ્યો, એને કયા કયા પ્રકારના ટેસ્ટ આવ્યા, પછી હું કે મેં ખાધી હતી ત્યારે મને કયા કયા પ્રકારના આવ્યા. તો જો કલરે કલરની અલગ પ્રકારની કાજુ કતરી હતી, ઘણી ખરી તો પપ્પા ખાઈ ગયા છે. આ હેની લાગી તને?
આ મેંગો જેવી
ગાઈઝ, મેંગો જેવી લાગી, પણ મને ઓરેન્જ જેવી લાગી.
ખાલી ઓરેન્જ મેંગો બે એક જ થયું ને ભાઈ.
ઓરેન્જ ને મેંગો કે એમ એક થાય કેમ?
મેંગો એટલે કેરી, ઓરેન્જ એટલે નારંગી.
હા, એટલે નારંગી જેવો ટેસ્ટ આવ્યો.
હા, નારંગી જેવી લાગી. હા,
હા, એમાં હું હજી ઉઠો ઊંઘમાં છું.
એવું છે. બીજું ચોકલેટ તો કીધું એટલે કે એને આઈડિયા ન આવે તો
આ ચોકલેટ, ના ના ચોકલેટ
બોલવા દે ને પણ એને પણ પેલા.
સારું હાલ એને બોલો દઉં. એ બહુ મસ્ત છે, ખા, બહુ એટલે બહુ મસ્ત.
ઈ શેની છે આગળ?
કઈ હાલ હેની છે?
આ જાંબુ જેવા ચિગમમાં જે વાઈસ આવતી ને, આપણે ચિગમ જ છે આમ.
ચીગમમાં જ લાગે, સેમ ટુ સેમ ચીગમ ખાતા હોય ને એવું જ લાગ્યું મને તો.
ઓલો પેલા રેમ્બો ચિગમ હતું કલરે કલરનું, ખબર?
હા, કલરે કલરનું, હા હા સેમ સીગમ.
એમ સેમ એમ જેવું લાગે.
મેં ખાધી ને તોય મેં મૂકી દીધી પાછી. સીગમ મને બહુ ન ભાવે. એ તો પણ અલગ અલગ તો કરી, બે એક ભેગી ઉપાડી લીધી ત્યાં.
ઈ ભેગી જ છે, વચ્ચે ફળ છે
એવું છે.
આમાં કયું કઈ લાગ્યું ને મિક્સિંગ
એવું કઈક છે.
લાઈ તો મને શાખો દેતો.
લઈ દો.
આ તો મેં નથી શાખી, હું શાખી દઉં.
આમાં ચિગમ જેવું જાય સામે.
આમાં કઈ ટપ્પો જ નથી પડતો. બધું તો સેમ ટુ સેમ સિગમ હતું, આમાં કઈ ટેસ્ટ નથી. આ થોડું અંજીર જેવું લાગે છે. બાકી કેમ, બાકી અલગ અલગ પ્રકારની કાજુ કતરી આવે, આવો તને આઈડિયા હતો ચિગમનો ને એવો?
પહેલી વાર ખાધી.
મેં તો જોઈ નથી, ફર્સ્ટ ટાઈમ ખાધી.
રેનબો કાજુ કતરી, રેનબો કાજુ કતરી હોળી સ્પેશિયલ.
હે, રેમ્બો કાજુ કતરી તો સમજ્યા, પણ ફ્લેવર બધા અલગ અલગ એમ. લોકોને એમ લાગતું છે કે આવી કાજુ કતરી કેટલા સમય આવે અને આ લોકોએ આજ ટ્રાય કરી છે. આપણે રોહિતને પૂછ્યું એવું કેમ થાય છે આપણી યારે?
પણ આપણે એમાં એવું છે, બીજું કઈ ટ્રાય કરતા નથી, જે રેગ્યુલર આવતું ને એ જ કરવી છે. આપણે બધી ખાધી પણ એક કોઈ મજા ન આવી. ઓલા જે દેશી જે આપણે રેગ્યુલર આવે ને કાજુ કતરી, એની યાર આ ન આવે, એટલે આપણે એ રેગ્યુલર ઈ જ ખાવી છે.
હા, એની જેવી મજા ન આવે.
આ બધી ટ્રાય કરતા નથી. આપણે જોયેલી હોય કે કલરે કલરની પડી હોય, પણ ટેસ્ટ કર્યો ન હોય એટલે આપણે ખ્યાલ ન હોય.
અમે જે રેગ્યુલર ખાઈને ઈ જ લાવી ઘરે, અને ઓલી લાવીને તો કેવું થાય, કોઈને ભાવે ન ભાવે એવું થાય. એટલે રેગ્યુલર કાજુ કતરી તો બધાને ભાવે જ તે.
પણ નોઝ આ નોઝ ભાવે. આ કાજુ કતરી ખાધી ને એવું ન લાગે. આપણે ચોકલેટ ચિગમ ને એવું ખાધા ને એવું, આ તો એનો શેપ કાજુ કતરી આપી દીધી ને એટલે કાજુ કતરી છે.
ચોકલેટ ચિગમ ને એવું જ લાગે. નેચરાલિટી જે એની આવી જ હોય ને એ ન આવે, આ આર્ટિફિશિયલ લાગે તમને. બીજું એ કે અમે ક્યારેય હોટલમાં જઈને તોય નવીન ટ્રાય ન કરવી, જે રેગ્યુલર ખાતા હોય ને એ જ ખાઈ.
જો કોઈ આઈડિયા
હું કેવું તારું?
હવે નવીન ટ્રાયમાં તો એવું છે, આપણે ખાવા ગયા હોય બરોબર, અને નવીન નવીન ટ્રાય કરી નો મજા આવી હોય તો આખો પ્લાન આપણો ઓલો મૂડ ઓલું થઈ જાય.
આ મૂડ ઓફ થઈ જાય. એક તો એક્સાઇટમેન્ટ હોય કે આપણે આજ હોટલમાં ઢોસા ખાવા જવાના છે, કે ફિક્સ જ કરીને ગયા હોય, કાજુ કરીને શાક જ ખાવાનું, ત્યાં જઈને બીજું આવી જાય ને તો પછી મૂડ મરી જાય, હે કે નહીં?
એમ કરતા હા, એટલે આપણે કઈ બીજું ટ્રાય કરવી નહીં, રેગ્યુલર.
ચાલો, આની બાબતે રાધિકાને પૂછ્યું. એ તો ગમે ત્યાં નવી નવી ટ્રાય મારે, કારણ કે એને શું હોય, નો ભાવે ને તો પડતું મૂકી દે. અને અમારે કેવું હોય, લાય મગ્યું એટલે પૂરું જ કરવાનું. હું કેવું તારું?
હા, મારે બસ એવું. પણ એમ કહો છો, જે આપણે ખાવી ને એ તો નોર્મલ ખાતા હોય ને એ મગાવી જ લેવાનું, પણ નવી વસ્તુ ટ્રાય કરવાની, ભલે થોડી ક્વોન્ટિટી આપણે મગાવી એમ, પણ ટ્રાય કરી લેવાય એમ.
ક્વોન્ટિટીમાં હવે ક્યાંય જગ્યાએ થોડુંક આવતું જ નથી, આખી ડીશ જ મગાવવી પડે.
હા, એ વાત છે.
એટલે બીજા કોઈને ખાવી ન હોય, મમ્મીને નવી વસ્તુ કોઈ દી ટ્રાય કરે જ નહીં, જેમ કે અમે ન કરવી ને એમ. અને મોસ્ટ ઓફલી જેટલી વાર મેં નવી વસ્તુ ટ્રાય કરી છે ને એમાં હું હલવાણો જ હોઉં, ફિટ જ થયેલો હોય.
કોઈ દી હારી જ ન આવે. નવી વસ્તુ ટ્રાય કરવી ને કોઈ દી હારી જ ન આવે. એકવાર આમ બેનપણી બેનપણી કહેતા ને કંઈક નવું કંઈક મગાવ્યું, નામે અત્યારે મને યાદ નથી, એમ માણ માણ ખૂટવાડ્યું, પૈસા એમ મોંઘું એટલું હોય, તમ થાય કે હવે કેમ જાતું કરવું એમ થાય.
હા હા હા, ખાલી તમને નામ એવું આપે ને તમને આમ મગજમાં તમે જે શું કહેવાય ઓલું એક્સાઇટમેન્ટ જાગે, અને જે તમે વિચાર્યું હોય ને એ રીતના આવે નહીં, એટલે એમ થાય કે ભાઈ નો મજા આવી, બાકી મગ્યું હતું ને એ જ સારું હતું એવું લાગે, હે ને?
એક્સાઇટમેન્ટ જાગે કે શું હશે શું હશે. હા, એવું પસંદ થાય, પૈસા પડી જાય એના કરતા ઓલું મગાવ્યું હોત ને તો સારું હતું એમ.
તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટમાં કહેજો કે તમે લોકો કે બહાર જાઓ નવી વસ્તુ ટ્રાય કરો કે રેગ્યુલર જે ખાતા હોય એ જ ખાય. બાકી અહીંથી અમે બહાર ફરવા જાય ને બીજે તે, જેમ કે અમે સિક્કિમ ગયા હતા, કેદારનાથને ગયા હતા, ન્યાય બધી રેગ્યુલર વસ્તુ જ મગાવી. બાકી ન્યા એવું હોય કે તમે જે ન્યા તમે પંજાબી માગો ને તો આપણી જેવું ન મળે. એટલે ન્યા તમે અમે પહાડોમાં ને એમાં જઈએ ને એટલે એ લોકોનું જ ખાવાનું ખાવા મળી, એ લોકોનું ખાવાનું તમને ફૂલ ટેસ્ટી લાગે. હું કેવું તારું?
હા, એ લોકો હા આપણે
અને આ લોકો ત્યાં મેગી ને ઢોસા ને એવું ગોતતા હોય એટલે.
હું તો નકરી બહાર જાઉં નકરી મેગી જ ખાવ, બીજું મને કાંઈ ન ભાવે.
અને મંચુરિયન ગોતે, એટલે એનું મંચુરિયન આઈની જેવો ટેસ્ટ ન હોય, કારણ કે એ લોકો ત્યાંથી બનાવતા હોય, મસાલા એના અલગ હોય, એટલે ત્યાંનું જે દેશી ખાણું હોય ને એ જ ખાવાનું.
ઈ નો ભાવે.
ગમે એ સિટીમાં જાઓ, જે વસ્તુ વખણાતી હોય ને એ ખાવાનું, એટલે ક્યારે હેરાન જ ન થાવ. ચાલો, બહુ બધું જ્ઞાન આપી દીધું, હવે સાંજે મળીશું જમવા. સાંજના 7:30 અને જુઓ સાંજે જોરદાર વસ્તુ ખાવાની બને છે. બ્યુટીફુલ બ્યુટીફુલ કલરના વેજીટેબલ કાપવા મળ્યા છે અહીંયા. અને શું કહેવાય, બટેકાનો માવો છે બનાવવાનો છે, સેન્ડવિચ બનાવવાની છે.
સેન્ડવિચ.
જે ગાઈસ જે આપને બિલકુલ ભાવતી નથી, આપણે કઈ સેન્ડવિચ ખાવાની છે નહીં.
લે.
ચાલો, આ બાજુ મસ્ત મજાની મોસંબી આવી ગઈ છે, ધાણા, બધી પ્રકારના શાકભાજી, મકાઈ પાછી આવી ગઈ, પાછું મકાઈનું શાક બનવાનું છે. સોમવારે બનવાનું છે ને?
કાલ છે ને, કાલ બપોરે કરશો ને?
કાલ કાલ બપોરે બનાવવાના હતા દાળ ખાખરા, કેટલા દિવસ ખાધા નહોતા ને.
તો એ કરશું.
ના ના, પછી મકાઈ પડી રહી છે કે નહીં?
હા,
મમ્મીનું ધ્યાન પાછું દૂધમાં છે. તો
પણ દૂધ મારે ઊભા ઊભા કે ઉફાળો આવે એમ છે.
ઉભરાઈ જાય ગાઈસ, કારક કારક બોલવામાં છે ને એવું થઈ જાય ને, હું બોલવું હોય ને હું બોલાઈ જાય, કઈ ટપ્પો નથી પડતો.
હા, એટલે ઉભરો આવે કે ઉફાળો આવે.
ચાલો, રાધિકાને પૂછવી કઈ પ્રકારની સેન્ડવિચ બનાવવાની, કઈ પ્રકારની સેન્ડવિચ?
વેજીટેબલ્સ વિથ બટાકા.
વેજીટેબલ વિથ બટાકા, જે રેગ્યુલર ટાઈપની અમે ઘરે ખાઈ છીએ, બહુ વાર તો બતાવી દીધી છે, ઘણી વાર તો રેસીપી બતાવી દીધી છે. તો ચાલો, આજ હતો આ સેટરડે, હનુમાન દાદાનો વાર આ રીતના પૂરો થઈ ગયો. કાલ છે સન્ડે. તો ચાલો, એની સાથે છે ને બ્લોગ એન્ડ કરતા પહેલા દાર્જિલિંગ ડે 5નો વીડિયો જોઈ આવજો, બહુ જોરદાર વીડિયો છે. હવે એ તો મને નથી ખબર પાંચમા દિવસે અમે લાચુંગમાં હતા, ક્યાં હતા, એ કદાચ ચાઇના બોર્ડરે હશું. તો જોઈ આવો, કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.